માતાજી, આજ નવા બ્લોકમાં સ્વાગત છે. તો આપણે જો અત્યારમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ ને આજ તો આપણે બધું ઘરનું કામકાજ થઈ ગયું છે અને જમવાનું તો હજી બાકી છે. આજ આપણે જવાનું છે હરાત ખાવા દાદાની ઓલે. તો અમારે પ્રિયાંશી બેનને જો આજ વહેલા વહેલા નવરાઈ દીધા છે અને પ્રિયાંશી બેનને અમારે ઉતવાળ થઈ ગઈ છે અને પ્રિયાંશીના પપ્પા ડુંગળીમાં પાણી વાળવાનું છે અને અમે જઈશું હરાત ખાવા. અમારે પ્રિયાંશી બેન જો અત્યારમાં નાહીને તૈયાર થઈ ગયા છે અને એને તો ઉતવાળ થઈ ગઈ છે, હાલ ફટાફટ જઈ દાદાને ઘરે એમ. પ્રિયાંશી, જય શ્રી કૃષ્ણ. તો હાલો આપણે ધીમે ધીમે હાલતા થઈ જઈએ. હાલ પ્રિયાંશી, તેડલો, હાલ ઊભી તેડલો. અને પ્રિયાંશીના પપ્પા જો ડુંગળી માટા મારે છે, લેટે આવી ગઈ છે. તો આપણે જો ધીમે ધીમે હાલતા થઈ ગયા છીએ. તા પ્રિયાંશી, આજ તો ઓરું જ જવાનું છે દાદાના ઘરે હરાત ખાવા. આજ તો 12મું હરાત થઈ ગયું છે ને ચાર હરાત હજી બાકી છે. અને પ્રિયાંશીના પપ્પા જો ડુંગળી માટા મારે છે, એને ચાલુ કરવાની છે મોટર, ડુંગળી પાવાની છે. કા ખડ ખેંચો. આપણે જો હરાત ખાઈને એવી આવ્યા છે ને આજ તો તડકો બહુ થઈ ગયો છે ને ગરમી બહુ જ છે, પવન નથી, વરસાદ અંધારેલો છે. તો આપણે ઘર પાસે જ મોટર ચાલુ છે, રોપમાં પાણી ચાલુ છે. પ્રિયાંશીના પપ્પા પાણી વાળે ને પ્રિયાંશી બેન અમારે નાય છે. અને આપણે ઘર પાસે મોટર ચાલુ છે ને તો આપણે રીંગણી ને બધા ફૂલઝાડ ને બધું પાઈ દઈએ. ફૂલઝાડ તો પાઈ દીધા છે અને આપણે રીંગણી પાઈ દઈએ. હવે તડકો છે એટલે પાણી પાવું જ. હવે અહીંયા આપણે લીંબુડી છે સોંપેલી. અને પ્રિયાંશી બેનને અમારે હુવરાવાનો ટાઈમ થઈ ગયો છે, હુવરાવી દેવા છે. ઘડીક નાહી લઈ તો રમી લઈ ઘડીકમાં પાણીમાં, એને પાણી તો બહુ જ ઢોળવું જ હવે. અને આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે અને હુવરાવીને પ્રિયાંશીને પપ્પાને જમવાનું છે ને આપણે તો જમીને આવ્યા. તો આપણે જો બપોરાનો ટાઈમ થઈ ગયો છે, બપોરની રસોઈ બનાવી નાખી છે ને પ્રિયાંશીને એના પપ્પા જો જમવાય બેસી ગયા છે. પ્રિયાંશી બેન જો અમારે નાઈન ભૂખા થયા છે, ખાઈ લઈ પછી આપણે એને હુરાઈ દેવાના છે. નાસ્તો જો બપોરામાં હાકરટેટીનું શાક બનાવ્યું છે, સાય છે અને લાડવા અને ગાંઠિયા છે, બાપ દીકરી ખાય છે. અને આપણે તો જમીને તો આવ્યા હતા ને આજ તો બહુ તડકો છે. પ્રિયાંશીબેન ઘણી વાર નાહી નાખ્યા પછી આપણે એને હુરાઈ દઈએ, ખાઈ લે એટલે. અને પ્રિયાંશીને પપ્પાએ જો ઘર પાસે રોપ છે એ પાઈ દીધો છે અને એક આકડી ડુંગળીની પાઈ દીધી છે અને એક આકડી બાકી છે. અને બપોર થઈ ગયા છે, આજ તો બહુ તડકો છે કે હવે જમી લઈ પછી જમીન પછી મોટર ચાલુ કરશું. જો આ આકડી આપણે પાઈ દીધી છે રોપની, ઘર પાસે જ પાણી ભર્યું છે. અને આજ તો તડકો બહુ જ છે, ગરમી બહુ થાય છે. અને હવે આપણે ઓલી બાજુ રોપ છે નાળિયેરી પાસે એ હજી પાવાનો બાકી છે અને એક આકડી ડુંગળીની ના બાકી છે હજી પાવાની.
એ હવે જમીન પછી ચાલુ કરશે મોટર.
અને તો આપણે આજ આવી ગયા છીએ, નવીરા હતા એટલે હરિભાઈની વાડીમાં આંટો મારવા. કપાસ છે, ઓલપા ધાર બાજુ ડુંગળી હતી એટલે ડુંગળીમાં આંટો મારી આવી આજ નવીરા હતા એટલે. આ છે હરિભાઈનો કપા કાંઈક આવી રીતનો. આ છે હરિભાઈ. હરિભાઈનો કપા કાંઈક આવી રીતનો છે, મસ્ત કપા છે. વરસાદ પણ અંધાર્યો છે. આ નવીરા હતા એટલે હું ને હરિભાઈ બે નીકળી ગયા વાડીમાં આંટો મારવા હરિભાઈનો કપાસ જોવા માટે. હરિભાઈને મરસી પણ મસ્ત થઈ ગઈ છે, કપાસ પણ સારો છે હો.
ફાલે એક નંબર છે હો ભાઈ.
ફાલે ભાઈ હરિભાઈને સારો છે કપાસમાં. તો હરિભાઈને ઝીંડવા પણ આમ કપાસમાં એક નંબર થઈ ગયા છે. આમાં તો હરિભાઈએ ડોડાય વાવેલા છે, પલ્પા વાવેલા હતા એ વાઢી લીધા, અહીં પર વાવેલા છે હરિભાઈ હમણાં ને હમણાં. હરિભાઈનો કપાસ પણ આમ મસ્ત થઈ ગયો છે, ફાલ બાલમાં કાંઈ ઘટે નહીં એમ. ઝીંડવાય પણ એટલા છે, ફૂલ સાપું ગજબનું છે.
પ્રિયાંશીન બપાઈ જો બધી ડુંગળી પાઈ દીધી છે અને ડુંગળી પાઈને ગયા હતા ઓલા ખેતરમાં ખેડવા. એમાં જો બધી દાંતી હાકી નાખી છે, એમાં સોપન છે ડુંગળી. અને આજ તો બહુ તડકો છે. પછી પ્રિયાંશીન પપ્પા ગયા ગામમાં સોડા લેવા. હા, સોડા લેવા. જમર પ્રિયાંશી બેન સોડા પીવે છે. કા પ્રિયાંશી, મજા આવે છે ને? હાલો બધા સોડા પીવા કેતો. કાલ તો આપણે તડકાના નાળિયેર પીધા હતા ને આજ તો સોડા લેવા ગયા હતા ગામમાં. તમને આજ તો બહુ તડકો લાગ્યો છે, લાગ્યો ને?
તો આપણે હવે કપાસમાં લઈ આટો મારીને વાલોરમાંથી ને અહીંયા હરિભાઈએ બનાવેલો છે રોપ. અહીંયા છે જાહેર હરિભાઈને, આવડો આ છે રોપ. રોપ પણ હરિભાઈ મસ્ત થઈ ગયો. શું ખાતર નાખ્યું હરિભાઈ આજકાલ?
એનું ઓરિયા થઈ લ્યો બખા બારા કરી.
એમ?
તો.
જાહેર પણ મસ્ત થઈ ગયો હરિભાઈની.
હતી 5 કિલો મોકલાવી દેજો તારે.
હા, અહીંયા છે મરસી. મરસું પણ એમ બેઠો જોઈ લે. વાહ, મરસી પણ એક નંબર છે હરિભાઈ. બિયારણ સારું છે હો.
ના ના, આવડ્યું.
હા, અહીંયા છે દેશી ટમેટા. ટમેટા પણ મસ્ત બની ગયા છે, હવે ખવાય એવા. આ હળદર છે, હળદરને ફૂલડા પણ ઉઘડી ગયા છે.
તો 4 વાગે હેઠો વઢવા, હેઠો 100 વાગે વઢાઈ હતો. પછી આપણે એવા ઘેરે અને ઘરનું થોડું ઝાઝું કામ કરી અને રસોઈ બનાવીને આજ તો વહેલા જ જમી લીધા છે. તો અમારો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દો, તો અમારા વિડીયો તમારા સુધી પહોંચતા રહેશે. આપણે.